રાજુલા નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારોએ મચાવ્યો હોબાળો ત્યારે એકસો પચાસ જેટલા નગરપાલિકા દ્વારા સફાઈ કામદારો માટે માટે દિવસ વારા પદ્ધતિ બંધ કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા કરી માંગ ત્યારે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો અમારી માંગે પૂરી કરો સહિત સૂત્રોચ્ચાર સાથે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો વાલ્મીકી સમાજના પ્રદેશ જીતુ બારૈયાએ તંત્રને બે કલાકનું આપ્યું અલ્ટિમેટમ ત્યારે બે કલાકની અંદર સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવતીકાલથી સફાઈ કામદારો હડતાલ પર ઉતરશે આ સાથે રાજુલા પીઆઈ એડી ચાવડા સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવ્યો ગુજરાત પ્રદેશ પ્રમુખ હાલમાં જે રાજુલા નગરપાલિકા રહી ત્યાં પંદર દિવસના વારા સિસ્ટમ છે

અને આ માંગ માટે અમે બે કલાકનો સમય માગેલો છે જો બે કલાકમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે અમારે કામગીરી બંધ કરવાની પણ ફરજ પડશે તો ત્યાં સુધીમાં આ જે લોકલ પ્રશ્ન છે કોઈ આરસીએમ લેવલનો પ્રશ્ન નથી જે નગરપાલિકા અને નગરપાલિકાનું સંચાલનમાં જે પ્રમુખશ્રી છે આ સંકલન કરીને આ પ્રશ્ન હલ કરી શકે છે